ડભોઈ ખાતે માર્ગદર્શન શિબિર અને રોજગાર મેળો યોજાયો હતો. આદિવાસી સમાજ ડભોઈ અને મોડેલ કરિયર સેન્ટર મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરાના સંયુક્ત ઉપક્રમે માર્ગદર્શન શિબિર અને રોજગાર મેળો યોજવામાં આવ્યો હતો. મોડલ કરિયર સેન્ટર મદદનીશ નિયામકની કચેરી વડોદરા અને સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે તારીખ 31/5/2025ના રોજ સત્તરગામ પટેલ સમાજની વાડી, યમુનાનગર, ડભોઈ ખાતે તમામ કેટેગરીના ઉમેદવારો માટે ઔદ્યોગિક રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લાના 15 જેટલા નોકરીદાતા દ્વારા 500થી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવા હાજર રહ્યા હતા, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે 30થી વધારે જગ્યા માટે બે નોકરીદાતા હાજર રહ્યા. ભરતી મેળામાં શંકર પેકેજિંગ વાઘોડિયા, બાંકો એલ્યુમિનિયમ ભાયલી, વોલ્ટાસ વાઘોડિયા, રોકમેન industries, PGP group Kosamba, glass limited, innovative cuisine private limited, Apollo tyre limited જેવી મેન્યુફેક્ચરિંગ જેવી કંપનીઓ તેમજ બંસલ સુપરમાર્ટ, સ્વિગી જેવી સર્વિસ સેક્ટરની કંપનીના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. ધોરણ 10 પાસ, ધોરણ 12 પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ થયેલ 18થી 35 વર્ષના 200થી વધારે ઉમેદવારોએ ભાગ લીધો હતો. ઉમેદવારોને સ્વરોજગાર લોન સહાય અંગે તેમજ ઉદ્યોગ સાહસિકતા, સ્ટાર્ટઅપ અને ફ્રી કન્સ્ટ્રક્શન તાલીમ, સોલાર ટેકનિશિયન તેમજ સોફ્ટ સ્કિલ જેવી વોકેશનલ સ્કિલ તાલીમ તેમજ સંરક્ષણ ભરતી પૂર્વેની 30 દિવસની ફ્રી નિવાસી તાલીમમાં જોડાવા અંગે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા તથા ડભોઈ સમસ્ત આદિવાસી સમાજના સંયુક્ત ઉપક્રમે આજરોજ રોજગાર ભરતી મેળા અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. આજના ભરતી મેળામાં લગભગ 15થી વધારે કંપનીઓ દ્વારા 500થી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે. સાથે સાથે લગભગ પાંચ જેટલી તાલીમ સંસ્થાઓ દ્વારા ઉમેદવારોને ફ્રીમાં કઈ રીતે તાલીમ મળે તેનું પણ આયોજન કર્યું છે. લગભગ 200થી વધારે કેન્ડિડેટે આ ભરતી મેળામાં ભાગ લીધો છે.